મિત્રો, આજે આપણે વાત કરવી છે વીર બાવાવાળો સોરઠી બારવટીયો. કાંઈ વાવડ? હા સાહેબ, નાંદીવેલે ડુંગરે. કેટલા માણસ? દસ જ. રાતોરાત પહોંચીને ફૂંકી મારવા જોવે, નીકર સવાર ઉગે હાથ આવી રહ્યો. ગીરના જંગલમાં બાવાવાળાને ઝેર કરવા ગાયકવાડ સરકારના બંદર ખાતાનો સાહેબ, જેનું નામ ગ્રાન્ટ હતું. આ વાતમાં બીજી સમજ એમ છે કે ગ્રાન્ટ સાહેબ બાવાવાળા સાથે લડવા તો નહોતો જ ગયો, લડનારી ફોજ જેતપુરની હતી અને નિર્દોષ ગ્રાન્ટ તો ઓચિંતો વેલણ બંદરથી અમરેલી તરફ જતા પકડાઈ ગયો. તે પોતાની ટુકડી લઈને ભટકી રહ્યો હતો. એક રાતે બાતમીદારે એને બાવાવાળા તુલસીશ્યામની પડખેના શંકરના પોઠિયાના આકારના ભયંકર નાંદીવેલા ડુંગરમાં રાતે રહ્યાની બાતમી પહોંચાડી અને સાહેબે દારૂગોળા લાદીને સાંઢિયો વહેતો કર્યો. રાતોરાત એની ટુકડી નાંદીવેલા માથે લપાઈને ચડી ગઈ. બંદૂકદારો બંદૂકો લઈને ગોઠવાઈ ગયા અને દારૂગોળાનો ઢગલો થાય કે તુરત બંદૂકો ધરબીને સામી ખેપમાં બેઠેલ બારવટિયા ઉડાવી મૂક્યાની વાટ જોવા લાગ્યા. મોં સૂજણું થઈ જવા પછી બાવાવાળાને કાંઈ ખબર નથી. એ તો પોતાની રોજની રીતે પથારીમાંથી ઉઠીને પ્રથમ આપા દાનાની સ્તુતિ કરી રહ્યા છે અને એના રહેઠાણના માથે જ સાંઢિયા ઉપરથી કોથળા ઉતારીને નીચે પાથરેલ બુંગણ ઉપર ગ્રાન્ટ સાહેબના બંદરકદાજો દારૂ ઠલવી રહ્યા છે. એક જ ઘડીનું મોડું થાય તો આ બારવટિયાને જીવવાની બારી જ ન રહે. પણ ત્યાં એક અકસ્માત બન્યો. લોકો ભાખે છે કે જે ઘડીએ બાવાવાળાએ આપા દાનાની સ્તુતિ કરી તે જ ઘડીએ ચલાળા ગામના દાના ભગતે પોતાની જગ્યામાં સગડીની પાસે બેઠા બેઠા એક ચીપિયા વતી સગડીના અંદરથી એક ગદગદતો તિખારો ઉપાડી બીજી બાજુ મેલ્યો. એ મેલતા મેલતા પોતે બોલ્યા કે હવે મેલને એમાં ટાંડી, હવે મેલને એમાં ટાંડી. એ વેણ અહીં આપા દાનાના મોંમાંથી પડ્યું અને નાંદીવેલાને માથે જાણે એ હુકમનો અમલ થયો હોય તેમ દારૂ પંથરાતા પંથરાતા એક બરકદાઝની બંદૂકની સળગતી જામરી દારૂમાં અડકી ગઈ. અડકતા તો બુંગણમાં પડેલો ગુંજાવર ઢગલો સળગી ઉઠ્યો.
અને સાહેબની ટુકડીના માણસે માણસ જીવતા ને જીવતા સળગીને ભડથા થઈ ગયા. આ શું ગજબ! આ ભડકાને આ ભડકા શેના? આ બોકાસા કોના? એમ બોલતા જેમ બારવટિયા બહાર નીકળ્યા તેમ દારૂખાનાનો દવાનળ દીઠો. ડુંગરાની ખોપો થરથરી થઈ અને ગંધકના ગોટે ગોટ ધુમાડામાં એકબીજાના મોં ન દેખાય એવી આંધી પથરાઈ ગઈ. બારવટિયા બારા બનીને ડુંગરમાં દોટાદોટ કરવા લાગ્યા. જાણે ડુંગરાને કોઈએ પોલો કરીને અંદર દારૂખાનું ભર્યું હોય તેવી ગણેટાથી ભાંગતા ભેરું બનતો જુવાન બાવાવાળાને ત્યાં ને ત્યાં સ્થિર ઊભા રહીને પડકાર કર્યો. સૂરજના પોતારા ભાગતા લાજતા નથી કે બા બાવાવાળા ભૂંડે મોતે મરવું. જીવતા હશું તો નામા કામા થઈ શકશે, પણ ભીત હેઠળ શીર કચરાઈ મરવું એ બા કાઠીબાઈ ભાગે તોય ભડનો દીકરો. એવું બોલવું બારવટિયાના મોં ના શોભે. જીવતર વાલું હોય એ ભલે ભાગી નીકળે, મારાથી તો નહીં ઘસાય. બોઠા પડીને કાઠીઓ ઊભા રહ્યા અને થોડી વારમાં ધુમાડો વિંખાયો કે તુરત જ બારવટિયાએ ગ્રાન્ટ સાહેબને ઘોડે ચડીને ભાગતો દીઠો. એલા ટોપીવાળો જાય, એને બરછીએ ગો જટ પરોવી લ્યો. ખબરદાર, બા કોઈએ ઘા કર્યો છે તો દોડો, ઘોડા ભેળા કરીને જીવતો ઝાલો. સાહેબ મર્યો લાખનો પણ જીવતો સવા લાખનો. એવું બોલીને બાવાવાળાએ પોતાની ઘોડીએ પાટીએ ચડાવી સાહેબના વેલુર ઘોડાની પાછળ હરણ ખોડા કરે એવા વેગથી મૃત્યુલોકના વિમાન જેવી કાઠિયાવાડી ઘોડીએ દોટ મૂકી. અને થોડુંક છેટું રહ્યું એટલે બાવાવાળાએ હાકલ કરી કે હવે થંભી જાજે સાહેબ, નીકર હમણાં ભાલામાં પરોવી લીધો સમજે. લગામ ખેંચીને ગ્રાન્ટે પોતાનો ઘોડો રોક્યો. સામે જોવે તો બાવાવાળાની આંગળીઓ ટેરવા ઉપર બરછી સુદર્શન ચક્ર જેવી ઝડપે ચકર ચકર ફરતી રહી. બાવે બીજો પડકાર કર્યો, સાહેબ, તારા હથિયાર નાખી દે ધરતી માથે, નીકર આ છૂટે એટલી વાર લાગશે અને હમણાં ટીલડીમાં ચોંટી જાણજે. સાહેબને આ કાળ સ્વરૂપે દેખી શાણપણ વાપરી પોતાના હથિયાર હેઠે નાખી દી. પોતે માથેથી ટોપી ઉતારી બાવાવાળાની સામે મલકાતે મોં ડગલા દીધા. રામ રામ બાવાલા, રામ રામ કહીને ચતુર ગોરાએ પોતાનો હાથ લંબાવ્યો. સાહેબે લોકોના હથેળી મિલાપન રિવાજ ન જાણનાર બારવટિયાએ કાઠીની રીત મુજબ પોતાનો એક હાથ લંબાવી સાહેબને ખભે લગાવ્યો અને પછી કહ્યું કે સાહેબ, તમે મારા કેદી છો. અચ્છા બાવાવાલા, કાઠિયાવાડના બારવટિયાની ખાનદાનીનો મને ઇતબાર છે, તે મને જીતેલ છે, એટલે લડાઈના કાનૂન પ્રમાણે બેશક હું તારો કેદી જ છું. સાહેબ, તમારું નામ શું? ગ્રાન્ટ. ગ્રંટ. ઠીક ગ્રંટ સાહેબ, તમારો ઘોડો મોઢા આગળ કરો અને ચાલો અમારે ઉતારે. સાહેબ આગળ ને બાવાવાળો પાછળ, એમ બંને ચાલ્યા. બારવટિયાના સોનાના સિંહાસનો સરખા ગીરના સેંકડો ડુંગરાઓ અને ગાળાઓને ઓળંગતો ઓળંગતો ગ્રાન્ટ સાહેબ ગીરની સાહેબી વચ્ચે આ જુવાન કાઠીનું રાજપાટ નીરખે છે. ત્યાં તો જેતો, વેગડ, લોમો, ગાગલ ને ભોજો માંગાણી પણ ભેળા થઈ ગયા. છેટેથી સાહેબને અને બાવાવાળાને ભાળતા જ ભોજાએ ચસકો કર્યો કે બાવાવાળા, ટૂંકું કરવું તું ને? થાય નહીં બા. ગ્રાન્ટ સાહેબ હથિયાર છોડી દીધા પછી એનું રૂવાડું એ ખાડું ન થાય, સૂરજ સાખે નહીં. ત્યારે હવે? હવે જ્યાં આપણે ત્યાં સાહેબ. પણ એના ખાવા પીવાનું શું? એ તો સુવાળું માણસ કહેવાય, બાદશાહી બગીચાનું ફૂલ. એમાં બીજો ઉપાય નથી. આપણે ખાશું તે સાહેબ ખાશે. બારવટા કાંઈ દીકરાના લગન થોડા છે? સાહેબ તો સમજતા હતા કે સોરઠના બારવટિયા કોણ જાણે કેવી એ સાહેબીમાં માલતો હશે. પણ સાંજ પડતા જ સાહેબનો ભ્રમ ભાંગી ગયો. પથરાના ઓશિકા, ધૂળની પથારી, બાજરાના ધીંગા રોટલાના ભોજન અને આ ડુંગરેથી પેલે ડુંગરે સળગતા બપોરે કે સુસવાતા શિયાળાની અધરાતે ઉઘાડા આભા નીચે ઉતારા સાહેબને ઘર લાગી. તાવ લાગુ પડ્યો. રોજે રોજ બારવટિયાની સાથે જ ગોળા તગડી તગડીને સાહેબની કાયા તૂટી પડી. એની નસો ખેંચાવા લાગી. રાત દિવસ એને કોઈ વાતચીત કરવાનું સ્થળ ન મળે. બારવટિયા દારૂ પીને કલ્લોલ કરતા હોય ત્યારે પોતે તાવથી પીડાતો સુનમૂન પડ્યો રહે અને પોતાના છૂટનારાની ઘડી પણ ક્યારે આવશે તે વાતની ક્યાંય તાગ ન આવે. મોતના પરિયાણા મંડાયા માનીને ગ્રાન્ટ ગીરની નિર્જનતા વચ્ચે પોતાના બાળબચ્ચા અને પોતાની વાલી મઢમના વસમાં સંભારણા અનુભવવા માંડ્યો. એક દિવસ ગાણી ફૂટે એવા બળબળતા તાવમાં પડ્યા પડ્યા બેહાલ થઈ ગયેલ સાહેબે ડુંગરાની ગાળીની અંદર બારવટિયાને નીચે પ્રમાણે વાત કરતા સાંભળ્યા. બાવાવાળા, સાહેબને પકડીને તો તે સાંપ બાંડો કર્યો છે. હોય બાસ થાતા થઈ ગયું. આવા બાવાવાળા આખી કાઠિયાવાડને ધમરોળી નાખત તો એ કોઈની ભે નહોતી, પણ આ તો ગોરાને માથે આપણો હાથ પડ્યો. એના એક ગોરા સાટુ રાણી સરકાર પોતાનું આખું રાજપાટ ડૂલ કરી નાખ એ જાણે છે ને? જાણું છું. અને આ ઘરને જાડવે જાડવે ગોરો ચોકી કરવા આવશે. હા હો. બાવાવાળા, જોજ છે, સાહેબને ઝાલ્યા પછી આજ સુધી આપણા ઘોડાના પાખર નથી ઉતર્યા કે નથી આપણા બખ્તર ઉતર્યા, નથી એકેય રાત નીંદર કરી. હવે તો ડીલના કટકા થઈ ગયા અને આ માંદાને ઉપાડવો પડે છે. ત્યારે હવે તે શું કરવું ભાઈ ભોજા? બીજું શું, એનું ટૂંકું કરી નાખીએ. સાંભળીને સાહેબને અંગે પરસેવો વળી ગયો. એના અંતરમાં ઈસુનું નામ બોલવા લાગ્યું. બાવાવાળાએ જવાબ દીધો, ભાઈ, એમાં ડહાપણ નહીં કહેવાય. સાહેબને માર્યા ભેળીથી આખી વાલ્ત અહીં ઉતરી સમજો.
અને જીવતે રાખશું તો કેદીવશ કરીને સરકાર આપણું બારવટું પાર પાડશે, માટે સ્વાર્થી ગણતરીએ મરાય નહીં. તેમ ખાનદાનની રીતેય એનું રૂવાડું ખાડું કરીએ તો સાત જન્મારાની ખોટ ખાઈ બેસશું. બાકી તો હવે તમે કહો તેમ કરીએ. જુવાન બાવાવાળાની આવી શાણી શિખામણ સાંભળીને મોટા મોટા તમામ અમીરોને ગળે ઘૂંટડો ઉતારી ગયો અને સાહેબ ઉપર જાપતો રાખીને બારવટું ખેડાવા લાગ્યું. ગોરા ટોપીવાળાની જે વખતે ગામડે ગામડે ફે ફાટતી તેવા વખતમાં બાવાવાળાની આવી ગજબની છાતી સાંભળીને કીર્તિના દુહા જોડાવા લાગ્યા. ટોપીને તરવાર નર બીજાને નમે નહીં, સાહેબને મહિમા ચાર આ દીખાને રાખ્યો બાવલા. વશ કીધો વેલણનો ધણી ગરમા ગટને જે વાળા વ્યાલ તે બુંબો પૂગી બાવલા. ગટ ફરતો ઘણું દળવા કજ દાણા, એને મોહ બાંધીને માણા બેસાડી રાખ્યો બાવલા. સરકારે ગ્રાન્ટના વાવડ લેવા બહુ ઇલાજો કર્યા પણ બારવટિયાઓએ પતો લગાવવા દીધો નહીં. સરકારની શરમને પાર ન રહ્યો હતો. રાજકોટથી માંડી વિલાયત સુધી ટોપીવાળાના કાંડા કરડતા હતા. કપ્તાન દરજ્જો એક અંગ્રેજ ગીરના ક્યાં ગળામાં દટાઈ રહ્યો છે એનો પત્તો ન મળે તો તો કાલ સવારે જ અંગ્રેજની બેસતી બાદશાહીને ગણકારશે કોણ? સરકાર તોપખાનું ગીરમાં લઈ જઈને કયા ડુંગર સામે માંડવું? વિચાર પડતી વાત થઈ ગઈ. મુંબઈ સરકારે આખરે ખબર કાઢ્યા કે બાવાવાળાને શું જોઈએ છે. કોઈએ વટેમાર્ગુએ સરકારને ચિઠ્ઠી પહોંચાડી કે બાવાવાળાને એનું વિસાવદર પરગણું પાછું મળશે તો તે ગ્રાન્ટને જીવતો ભાળશો. કોઈને ખબર ન પડી કે ચિઠ્ઠી મૂળ આવી કે ઠેકાણેથી, અને સરકારને ફાળ પડી ગઈ કે ગ્રાન્ટને અને મોતને ઝાઝું છેટું નથી રહ્યું. મુંબઈની સરકારમાંથી જૂનાગઢના નવાબ ઉપર ખરીતો ગયો કે ચાહે તે ભોગે પણ હરસુખિયાની કાઠીથી પાસેથી વિસાવદર પરગણું બાવાવાળાને અપાવો, અને જો ગ્રાન્ટના ખૂનનું ટીપું પડશે તો ગોરી પલટનો ઉતરીને ગીર સળગાવી નાખશે અને રાણી સરકારનો ખોફ તમારા રજવાડા ઉપર ઉતરશે. નવાબના ચતુર દીવાને ગીરના ગાળામાં સંદેશો પહોંચાડ્યો. જૂનાગઢની મદદથી વિસાવદર પરગણું બાવાવાળાને હાથ પડી અને કપ્તાન ગ્રાન્ટને ગીરમાં છૂટો મેલી બારવટિયા વિસાવદરની ગાદી ઉપર ગયા. સોરઠી ગીરની અંદર ગ્રાફડ નદીને કિનારે વકેરિયા અને વિસાવદર ગ્રામની વચ્ચે જમીનગડો નામે ઓળખાતો એક નાનો ડુંગર. એ જગ્યા ઉપર દાતારની જગ્યા પાસે એક ગામડું વસાવીને બાવાવાળાએ રહેઠાણ કર્યું. પડખે જ ઘાટી જાડીથી ભરેલી ગીર હોવાથી બારવટિયાને સંતાવાની સુગમતા પડતી. ગીર તેને માનું પેટ ગણાય છે. પરંતુ વિજયના મદમાં ચકચૂર થયેલા બાવાવાળાની બુદ્ધિ ફરી ગઈ હતી. એણે માણસાઈ મેલી દીધી હતી. બાવાવાળાના દેહમાં જુવાનીના તેજ કિરણો કાઢી રહ્યા છે.
એની રૂડપ જાણે કે શરીરમાં સમાતી નથી, પણ પોતે બારવટના પંથે ઊભો છે અને આપા દાનાનું દીધેલ માદળિયું બાંધે છે. પોતાના હાથમાં રેઢી જોત થાય છે. એટલા બિરદે માથે ફારનાર પુરુષની નાડી લગરીક એબ ખમે નહીં. આ તરીકે બારવટીયો જુવાનીને ચારે કોરથી દબાવીને વર્તે છે. પરણેલ છે, પણ કાઠિયાણી ચલાણે આપા દાનાની પાસે જ રહે છે. ભણે માત્રા ભોજા માંગણિયોએ વાત છોડી. ધમસાણનાથજીએ આની આવરદા કેટલી ભણી છે ખબર છે ને? હા ભોજા, અઠ્ઠાવીસ વર્ષની. દીવો ઓલવતા કંઈ વાર લાગશે? ના, અઠ્ઠાવીસ વર્ષ તો કાલ સવારે પૂરા થશે. પછી એના વંશમાં તો અંધારું થઈ જશે ને? તો તો મહાપ્રાછાંત લાગી લેખાય. તો પછી આઈને ચલાણે એને બેસાડી રખાય? માત્રો સમજી ગયો. બાવાવાળાને પૂછ્યું તો ના પાડશે એમ માનીને છાનોમાનો અસવારે ચલાણે રવાના કર્યો. બીજે દિવસે દીવો વાટ્યો ચડ્યા પહેલાં તો આઈને લઈને અસવાર જમીનના ગળા ભેળા થઈ ગયા. રાત પડી, અધરાતે દાયરો વિખાયો. સૌની પથારી વચ્ચે પોતાની પથારી ન જોવાથી બાવાવાળાએ પૂછ્યું, મારી પથારી ક્યાં છે? આજની તમારી પથારી ઓરડે છે બાવાવાળા. બાવાવાળો સમજી ગયો કે એને કોઈએ જાણ નહોતી કરી. અચાનક મેળાપ થયો અને હેતના ને હરખના હિલેળે ચડશે એમ સૌના અંતરમાં આશા હતી. કાઠિયાણી પણ પરણ્યા પછી કંથને આજ ઘણે વર્ષે મળવાના છે એવા કોડથી જીની ને મલીરની નવી કંકોર સુગંધ દેતી જોડિયા ધારણ કરીને જમરખ દીવડે પોતાના સવસુરા કંથની વાટ જોવે છે. પતિરાજના પુરસ થકી ફૂલતા દેહ ઉપર ચૂડલીઓ તૂટું તૂટું થાય છે. દાયરામાંથી ઉઠીને અધરાતે બાવાવાળો ઓરડે આવ્યો. રંગબીના ઓરડામાં રજવાળને બેઠી ભાળતા જ એને અચંબો ઉપડ્યો. તું ક્યાંથી? જરાય મોં મલકાયા વગર પૂછ્યું. તમારી તેડાવી. ભોળુડી સ્ત્રી હજુ હસે છે. તે તેડાવલીના કોની સાથે આવી? તમારા કાઠી સાથે. ત્યાં તો બાવાવાળાના રૂવાડા બેઠા થઈ ગયા. એની આંખોમાં દેવતા મેલાણો. તું મારી સ્ત્રી પર પુરુષ સાથે હાલી આવી? બહુ અઘરાઈ હતી. દરબાર અધીરાઈ ન્યોય, ગણીએ મળવાની અધીરાઈ નોય. મેં શું પાપ કર્યું? બાવાવાળાની જીભે માંજા મૂકી. કાઠી કાઠી આઈની કાયા કાપવા માંડી. બસ કરી જાઓ, આ શું બોલો છો? સાવજ તરણા ચાવે દરબાર, આટલો બધો વહેમ? એ તો તમાર્યું જબ દેતી બાવાવાળાની તરવાર ખેંચી. ઓહોહો, દાંતરડાની બીક દેખાડો છો, આલ્યો. એમ કહેતી કાઠિયાએ ગરદન ઝુકાવીને ઊભી રહી. દયાવિહોણા બારવટિયાએ અબળાની ગરદન પર ઝાટકા ચોંટાડ્યા. જે ગળામાં પિયુજીની મીઠી ભૂજા પડવાની હતી ત્યાં તરવાર પડી અને ઘડી બે ઘડી તો એનો જીવ જાતો રહ્યો. અત્યારે એ બાઈની ચૂંદડીને મોડિયો ખડકાળા નામના ગામમાં પૂંજાય છે.